થોભી જાઓ. ક્યાં છે જેસલ જાડેજો? અંજારમાં એના પગલા થાય એની જ હું રાહ જોતો હતો.
ભાઈ, એમ પૂછો કે જેસલ ક્યાં નથી? આ ધરતીના કણમાં, આકાશમાં, મંદિરની ધજામાં, મોરના પીછામાં, આ તલવારની ધારમાં અને મંજીરાના ઝણકારમાં, જ્યાં જોઉં ત્યાં બસ જેસલજી દેખાય છે.
આ ભાઈ જોડે જીબા જોડી કરે નહીં જીતાય કોટવાળ. એના પગમાં તો લોડાની બેડીઓ પહેરાવો અને લઈ હાલો રાજગઢમાં, એટલે જેસલ જ્યાં હશે ત્યાંથી હાજર થશે.
થોભી જાઓ કોટવાળ, સાધુ સંતોના પગમાં બેડીઓ ના પહેરાવાય.
જીવન ભગત, અમને અમારું કામ કરવા દો, હટી જાઓ તમે. લાવો બેડીઓ.
ભાઈ માણસના પગમાં બેડીઓ પહેરાવો છો અને ભગતના માથે ઘા કરો છો. અરે આ વાત કોઈ સાંભળશે તો કચ્છની મર્દાનગી માથે લોકો થૂકશે.
હું તારી જ વાટ જોતો હતો. સિપાહીઓ, લાવો બેડીઓ.
અરે કચ્છના લોહારોએ કોઈ બેડીઓ નથી બનાવી કે જેસલ જાડેજાને બંધનમાં બાંધી શકે. કાચા સૂતરના તાંતણે જેસલ જાડેજાને કોઈ બાંધી શકે એવું હોય તો માત્ર તોરલ જ છે.
એમ તો લો તોળાંદે, હાથમાં તલવાર લો અને અંજારના ચોકમાં જેસલના અપરાધનો ન્યાય કરો.
શું બોલ્યો?
જાડેજાજી, તલવાર મ્યાન કરો અને મરજીવા થઈને કરેલા અપરાધની સજા માથે ચડાવો.
તોળાંદે?
હા જાડેજાજી, કરેલા કરમના લેણદેણ તો ચૂકવવા જ પડશે ને.
કેવી આજ્ઞા તમારી. લો કોટવાલ, બાંધી દો જેસલ જાડેજાને.
સુડી ઉપર ચડાવી દ્યો આ જેસલ ચોટ્ટાને.
રંગ રંગ છે જાડેજા.
તોળાંદે,
શુરા અને સંતના આસન તો શૂળી માથે જ હોય તો જ જગતમાં એના જીવતરના સંભાળના યાદ રહે. અંતરમાં અલખ ધણીના નામની ધૂન જગાવતા શૂળી માથે પગલા માંડો જાડેજા.
બાંધી દો એને.
તોળાંદે, જુહાર, જાજેરા જુહાર.
અલખ ધણી, જાડેજા વચન કાજે શૂળી માથે મોત સાથે હાથ તાળી લેવા જાય છે. આવીને પ્રમાણ આપો અલખ ધણી, નહીં તો જગતમાં જતી સતીના વચન પર કોઈ વિશ્વાસ નહીં રાખે. સતવચનની જ્યોતના અજવાળાને અસતના અંધકાર ભરકી જશે મારા નાથ.
શૂળીની અણીએ ચડાવી દો.
નકળંગ નેજાધારીનો, નકળંગ નેજાધારીનો.
તોરલ દે, દીધેલા વચન તો પ્રાણ સાથે. વચનના વિશ્વાસે તો દરિયામાં વહાણ હાલે છે. જો વચન વિસરી જઈએ તો વચનનો કોઈ વિશ્વાસ નહીં કરે.
સસત્યાજી, અલખ ધણીનો સાથ તમારે સથવારે છે. સાસત્યાજી, અહીં જુઓ, ભગત આપેલ વચન પર વિશ્વાસ રાખજો.
જય અલખ ધણી ભગત.
જય
જય અલખ ધણી.
જેસલજી, અલખ ધણીના પાટના વાયક ઝીલો અને સમયસર સામયામાં સજોડે આવી પોગજો. જય જ્યોતના ધણી.
જાડેજાજી, વેલુડું જોડો, પાટના વાયકે જવું છે.
વાયકે તો ધણી ધણિયાણીથી જવાય, આપણે તો
સામૈયામાં સજોડે જવાય. અને સજોડે એટલે ધણી ધણિયાણી નહીં, ધણીપણાની અગન માથે ભક્તિના પાણી છાંટો અને વેલુડું જોડો.
ભલે.
વેલુડું રોકો જાડેજાજી. જુઓ તો ખરા જાડેજાજી, રોકો.
કા તોળા દે?
આમ તો જુઓ, આખી એ વનરાય માનું રૂપ ધારી એના છોરુને હેતના મમતાના ધાવણ ધવરાવી રહ્યા છે. મા માના શબ્દના ભણકાર તમને નથી સંભળાતા?
હા તોળા દે, આજ સુધી મારો મારો કાપો કાપોના શબ્દ સાંભળ્યા છે, પણ આજે તમારા પ્રતાપે આ મમતા ભર્યું જગત જોવા મળ્યું. જય અલખ ધણી.
માતા તોરલ, મારા છોરુને સજીવન કરો માં, મારા છોરુને સજીવન કરો માં, મારા છોરુને સજીવન કરો માં, છોરુને સજીવન કરો.
ધન્ય જ્યોતના ધણી, માની મમતાની આજ કસોટી મંડાણી છે. આ ખોડિયામાં ચેતનાનો દીપ પ્રગટાવો, શ્વાસની જ્યોતને જગાવો, નહીં તો પાટના જ્યોતના અજવાળામાંથી એક જનતાનો વિશ્વાસનો દીવો ઓલવાઈ જશે મારા નાથ. જેસલજી, પ્રભુને આરાધો, આપણી વારે આવશે.
ભલે.
તોરલ દે, આપેલા વચનને યાદ કરો. જય અલખ ધણી.
નહીં તોળા દે, તોળા દે, મારા ભીતરના પુરુષને ભાંગી નાખો, મારા ધણીપણાના અહંકારને ઓગાળી નાખો, મારી વાસનાના ઝેરને નિવારી નાખો. તોળા દે, નિવારી નાખો.
જાડેજા, ખારા સાગરમાં ખોબો એક સાકર નાખવાથી એ મીઠો ન થાય. ભક્તિના માન સરોવરના મોતીનો ચારો મૂકી વાસનાના કાદવ કીચડના ખાબોચિયા માથે નજર માંડી.
તોળા દે,
હોય જાડેજા, ઘણી વખત એવું એ બને, આયખાની આખી પછેડી જીવતરની ચાદર એક જ ધોરણે ઉજળી ન થાય, એમાં ક્યાંક એકાદ ન દેખાય એવો દાગ રહી જાય. ધોવાઈ જશે જાડેજા, ધીરજ ધરો, ધોવાઈ જશે.
તોળા દે,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓહો, જેસલ જાડેજા, જવા મર્દ જેસલ, હે બાઈ માણસના લુગડા ધુએ છે?
મનના મેલ તો ધોવા પડે ને ગોર બાપા.
હે
તમારી વાણી હાચી પડી. એક બાઈ માણસે મારું મસ્તક નમાવ્યું, પણ પ્રભુના ચરણમાં.
હા, તે તમારે અભિમાન કેવો જાતા હે? ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
જો જો જો, જેસલ જાડેજો મરદનું ફાળ્યું બાયડીના લુગડા ધોવા ગયો તો જો વહુ ગીલો થઈ ગયો છે. હા.
જો જો, બાયડી લુગડા ધોઈને આવે છે.
કા જેસલબા, બાયડીના લુગડા ધોઈ આવ્યા?
બાયડી માથાની મળી છે હો.
પણ ગામની બાયડીમાં બળી ગઈ ને તો એના ભૈડા પાસે લુગડા દોડાવશે. હાલ ચોરે બહેન ચોવટ કરીએ.
રોયા પીઠિયા, અહીં ચોવટ કરવા બેઠો છે કા? આ મારા લુગડા ધોવા કોણ થશે? તારો બાપ?
બાપ હમી બોલમાં હો, મારો બાપ કઈ મારી ગોળે બાયડી ગયેલો નહોતો તો મારી બાના લુગડા ધોવે.
હવે મૂછો નીચી કર ને ઘાઘરા ધોવા જા, ઘાઘરા.
ઉપાડ પોટલું, ઉપાડ.
આ બધા દેખતા તારા લુગડા ધોવા નહીં જાઉં. બાકી કેતી હોય તો ખાનગીમાં ડેલી બંધ કરી ધબધબાવી નાખું.
ના, એમાં મારો એટલે કે ધૂળીનો વટ ન પડે. આખું અંજાર જુએ ને એમ કપડા ધોવા જા. હા, હું કોણ? ધૂળી ધૂન વાળી.
વાહ ધૂળી ધૂનવાળી, શાબાશ શાબાશ, ભટ્ટની દીકરી હો.
અરે હજી તારી એકલીના લુગડા તો ખાનગીમાં ધોઈ નાખીએ, પણ આ તો આખી શેરીની બાયડીઓના લુગડા છે.
પોટલું ઉપાડ, પોટલું ઉપાડ. હવે જેસલ જાડેજા જેવો એ બાડીના લુગડા ધોવા જાય છે.
ભલે કોઈ મને પોટલું ઉપડાવો.
જોવો જોવો કોટવાલ.
એક ડાઘ હજુ રહી ગયો.
જાડેજાજી, આ શું કર્યું? મારા લુગડા ધોઈને તમે મને પાપમાં નાખી.
સતી, મેં તો મારા મનના મેલ ધોયા છે. જુઓ, ગંગા, જમના ને સરસ્વતીના ત્રિવેણી સંગમમાં ધોયા તો એક ડાઘ નથી જતો.
મનના મેલ તો કોઈના કાયમ નથી રહ્યા જાડેજા, અને ભક્તિના નીર તો ભલભલાના પાપ ધોઈ નાખે છે. ત્યારે તમારામાં તો આ નાનો એવો દાગ જ રહી ગયો છે. ધીરજ ધરો જાડેજા, સમય આવે એ પણ ભૂસાઈ જશે.
તો આદે
સંતો ભક્તો, મંદિરના શિખરે ધજા ફરકાવો.
સાંભળો સાંભળો સાંભળો, ગામવાળાઓ, સાધુ સંતો, મંદિરના પૂજારીઓ સાંભળો. રાજનો હુકમ છે કે આજથી રાજગઢ માથે ફરકતા રાજધ્વજની ઊંચાઈ કરતા કોઈએ વધારે ઊંચાઈએ ધજા ફરકાવવી નહીં.
ધજા ચડાવો. રાજની ધજા કરતા ધર્મની ધજા મહાન છે.
પૂજારી, રાજમાં રહેવું છે કે નહીં? ઢોલી ઢંઢેરો પીટાવ.
રાજસત્તાના નગારા ધર્મ મંદિરના આંગણે ન વગાડાય.
ઓ, જાણો છો ને રાજની આજ્ઞાનું અપમાન એટલે?
મોત તમારી રાજસત્તા મારી શકે, પણ એનાથી પણ મોટું જીવાડનાર તો આ રાજ રાજેશ્વર છે.
તે દિવસે શુડી માથે ચમત્કાર કરી દીવો સળગાવ્યો એનું અભિમાન બોલે છે?
અભિમાન નહીં, મારા વાલા પરનો વિશ્વાસ બોલે છે.
તને તારા વાલા પર વિશ્વાસ હોય તો કોઈ પણ આધાર વિના ચડાવ મંદિર માથે ધજા. આજે ભલે થઈ જાતા તારી ભક્તિ અને તારા ભગવાનના પારખા.
કંઈ કેટલાય યુગોથી પ્રભુના પારખા લેનારા આ ધરતી માથે પેદા થયા. રાવણ આવ્યો, કંસ આવ્યો, આવ્યા અને અધર્મની આગમાં સળગીને રાખ થઈ ગયા. અને છતાંય ભેખ અને ભક્તિના પારખા કરવા હોય તો જુઓ, સદ્ધર્મની પાંખ હોય ધજા આસમાનમાં ઉડે છે. મારો જય નહીં, બોલો અલખ ધણીનો, અલખ ધણીનો, અલખ ધણીનો.
જય
ધણી.
જય અલખ ધણી. ભગત એકલા જ કેમ આવ્યા? તોળાંદે ક્યાં?
તોળાદે તો વાયકે ગયા છે માં.
ભગત, અમે તો આ અંજારમાં ઉતારો કર્યો તો સતી સાથે સત્સંગ કરવા, એમના હાથનો પ્રસાદ લેવા.
માં, તોળાદે આશરો અને આશાનો ધર્મ ભેળો નથી લેતા ગયા. આપનો પ્રતાપ છે. હું સીધું સામગ્રી લઈ હમણાં જ આવું છું. જય અલખ ધણી.
જય અલખ ધણી.